એક કીડી હતી, એક કબૂતર હતું. બંને પાકા મિત્રો હતા. એક દિવસ કીડી નદી કિનારે રમતી હતી. કીડી ક્યાં રમતી હતી?
નદી કિનારે.
રમતા રમતા કીડી નદીમાં તણાવા લાગી. તણાવા લાગી એટલે શું?
પાણીમાં ખેંચાવા લાગી.
કબૂતરે ઝાડ ઉપરથી કીડીને તણાતા જોઈ. કબૂતરે શું જોયું?
કીડીને તણાતા.
કીડીને બચાવવા માટે તેણે એક પાન તોડીને નદીમાં નાખ્યું. કીડીને બચાવવા કબૂતરે શું કર્યું?
પાન તોડીને નદીમાં નાખ્યું.
કીડી તેના પર ચઢી ગઈ. તે બચી ગઈ. કીડી કેવી રીતે બચી?
પાન પર ચડીને.
હું પૂછું એનો મને જવાબ આપો તો, કબૂતર કીડીનો પાકો મિત્ર કહેવાય?
હા.
કબૂતર કીડીનો પાકો મિત્ર કેમ કહેવાય?
કેમ કે કબૂતરે કીડીને મુશ્કેલીના સમયમાં મદદ કરી.